રામ રામ દાયરા, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો કેમ છો દાયરો, બધા મજામાં? તો ભાઈ આજે આવ્યા છીએ આપણે દ્વારકા. તો પેલા આવ્યા છીએ આપણે બે અહીંયા આપણે નાગેશ્વર, અહીંથી જવાનું છે બેટ દ્વારકા અને ત્યાંથી જવાનું છે પાછું દ્વારકા. એટલે આજકાલ ઊંધું ઉપાડ્યું છે વાલખેરા કરતા, એટલે આજકાલ આમ ઊંધું જ આવવાનું છે. અહીંથી પેલા નાગેશ્વર આવ્યા, અહીંથી ગોપી તળાવ અને હવે બેટ દ્વારકા, અને ત્યાંથી પાછી શિવરાજપુર બીચ થઈને પાછું દ્વારકા. એટલે બે દી રોકાવાનું છે આપણે, બે દી કાઢવાના છે આમાં અહીંયા. ઘટના નાગેશ્વર થઈ.
હાલો તો ભાઈ આ રહી આપણી ગાડી અને આ ભાઈ નાગેશ્વર, જોઈ લ્યો આ મૂર્તિ. ગાડી ભાઈ કાલે સાંજે સર્વિસ કરાવી લીધી, આમ ટાયરું બાયરું આમ ચકાચક, કાંઈ ઘટે નહીં એવું.
હાલો ભાઈ, નાગેશ્વર થી આવી ગયા બેટ દ્વારકા. પાર્કિંગમાં ગાડી રાખી દીધી છે. અમારા ભેગા છે આપા ભાઈ, અમે પાર્કિંગમાં બેઠા છીએ. ઓલા બધા રખડે છે એની રીતે. હવે અહીંયા પંખો બંખો ચાલુ કરીને બેઠા છે. પંખો નખવી લીધો એટલે ઉપાધિ છે નહીં. અહીંથી જવાનું છે સીધું શિવરાજપુર બીચે. ત્યાં બેસીએ ને એ રીતે છાંયા પડી છે ગાડી, તડકે પડી પણ અમારે છાંયો છે એટલે ઉપાધિ નથી કઈ.
તો ભાઈ અહીંયા પડી ગાડી. આ બધું પાર્કિંગ આજકાલ ભાઈ ટ્રાફિક બહુ છે વધારે. આ ગાડી
આપણે વાત ખેલે માં રાખીએ ઓઈલા ખૂણે, પણ અહીંયા જગ્યા નથી. એટલું ટ્રાફિક છે ભાઈ, રોડમાંથી એટલું ટ્રાફિક હતું. પાર્કિંગ આજકાલ ગેટમાં જ રાખી દીધી છે.
હા, ગાડી ભાઈ માં રાખી છે હામી. ના ભાઈ બીચ, આપણે શિવરાજપુર બીચ. પબ્લિક ભાઈ બહુ છે, વાત જવા દો તમે આજકાલ.
આગળ તો ના વાગ્યો. એ એ શિવલા, ક્યાં ગયો તો?
હાલો હાલો બોલે રે હાલો હાલ હાલ જા દે.
હાલો તો ભાઈ આજ છે બીજો દી. કાલે અમે રોકાઈ ગયા હતા રાતે શિવરાજપુર બીચે થી આવતા રહ્યા હતા ને ભાઈ પબ્લિક બહુ વધારે છે આજુ ખેલે, એટલે કાંઈ બ્લોગ બનાવવાનો સરખો મેળ આવતો નથી ને પાછો બધો ઘરનો દાયરો છે એટલે થોડીક વધારે કાંઈ થાય, બધે ભેગું રહેવું પડે. રખડી લીધું ને ભાઈ હવે અહીંયા હોઈ ગયા હતા. એક તો સાંજે અહીંયા સમાજે જગ્યા નહોતી, અમારા સમાજે સૂતા હતા ભાઈ, ત્યાં બહુ કઠણાઈ વાળીનું હતું. એક તો આમ ક્યાંક દસ પંદર મિનિટ આગા પાછા થાય તો ગાઈડલાઈન ઓછી કરીને બધું લઈને વયા જાય કોક, આપણે પાછા ગોતવાના રહીએ, આપણી જગ્યા વહી જાય. આ વેકેશન ને બહુ છે ને એટલે પબ્લિક બહુ વધારે છે, એટલે બસ જવા દો તમે. અહીંયા મંદિરે ને બધે પબ્લિક એટલી જ છે, ક્યાંય ગાડી રે એટલી, પાર્કિંગમાં એટલું ટ્રાફિક, એટલે કે વાત જવા દો. તો હમણાં જવું છે દર્શન કરવા મંદિરે અને પછી નીકળશું. અહીંથી ક્યાં જવાનું થાય, હર્ષદ જવાનું થાય કે હવે ક્યાં જવાનું થાય જોઈએ છે. અહીં સમાજે હોઈ ગયા હતા ગાડી રાખીને, તો ભાઈ અહીંયા ગાડી રાખી દીધી હતી. આ સમાજ છે બરોબર છે, આપણી કાલની આમણાં પડી છે હાઈની, હલાવી નથી. અટાણા તો મોબાઈલમાં ચાર્જિંગ પૂરું થઈ ગયું છે એટલે ચાર્જિંગ આટું થઈને ઘડીક પંખો ચાલુ કરીને બેઠા છીએ. બાકી બધા રખડે છે ને આપણે જઈએ હમણાં. નીંદર ભાઈ એટલી કરી ખરેખર ઉપાધિ જ નહીં હાવ. ગાઈડલાઈન ઓછી કાન બધું જડી ગયું હતું, થોડીક કાંઈ થઈ જાય. હાંજે નકર દ્વારકા અમારે રખડવા જવું હતું પણ ભેગું કાંઈ થયું નહીં, કારણ કે અહીંથી નીકળી જાય તો પછી જગ્યા નહોતી હુવાની. પછી અમે બે જણા હતા બોલેરામાં, એક જણો હાલે, બે જણા તો બોલેરામાં કાંઈ થાય હુવામાં. થોડીક લોકમાં બધી કાંઈ થઈ છે, કાંઈ વાંધો નહીં, હવે જેવો બને એટલો, બાકી બધું નાખી દેવું. બાકી જમાવટ આવી છે આજુ ખેલે, વાત જવા દે તમે.
હાલો તો ભાઈ નીકળી ગયા અહીંથી દ્વારકાથી, હવે જાય છે હર્ષદ. ને ભાઈ એપલમાં બ્લોગ બનાવ્યો છે આજુ ખેલે, તો વાત જવા દઈએ તમે. આ એક લગભગ લેવરાવશે ખરી એપલનો મોબાઈલ. તો ભાઈ નીકળી ગયા છીએ અમે હર્ષદ, અને હર્ષદથી હવે સીધું આપણે માણાવદર નીકળી જવાનું છે, બીજે ક્યાંય ઊભી રાખવાની નથી. હર્ષદ રખડીને કલાક એક અને પછી નીકળી જાય, કારણ કે ભાઈ ટ્રાફિક આજુ ખેલે બહુ છે, ક્યાંય દર્શનમાં ક્યાંય બહુ વારો આવે એવું છે નહીં. બાકી ભાઈ કેમેરામાં તો કાંઈ ઘટે જ નહીં એપલના, એટલે તમે વાત જવા દો. બાકી આમ વ્યૂ આવે એક નંબર, કાંઈ ઘટે નહીં એવા બધાય. ભાઈ કેમેરા તો યાર રૂપિયા એના જ છે ને, કેમેરાના જ, એપલના તો. બાકી તમે જોવો કાંઈ ઘટે નહીં.
હાલો ભાઈ ત્યાંથી આવી ગયા આપણે હર્ષદ. હર્ષદ પેલા બધે રખડવા ગયા છે, અમે જઈએ છીએ હવે વાહે, હમણાં જઈ નીકળીએ. બાકી ક્યાંય હવે ઊભી રાખવાની થતી નથી, હવે સીધી સીધી માણાવદર નોન સ્ટોપ. બે દી થયા આમાં ને આમાં થઈ આવું, અને કાંઈ વ્લોગ હરખો બન્યો નથી આજુ ખેલે. રાઈ ઘડીક આમ રખડીને પછી નીકળી જાય. ટ્રાફિક ભાઈ બહુ છે આજુ ખેલે, વાત જવા દો તમે, એટલું ટ્રાફિક છે બધે ઠેકાણે એવું છે. એટલે કાંઈ હર્ષદ કોઈ ના હોય અને અહીંયા નથી માતા, એટલા જણા છે.
એટલું ભાઈ ટ્રાફિક છે અહીંયા હર્ષદ. ઉપર મજા આવતી છે માહોલ, હવે અહીંયા બંધ થઈ ગયું ભાઈ. અહીંયા પડી ભાઈ ગાડી, કાશે ખુલ્લો છે ભાઈ. હા જમાવટ આવે છે જમાવટ.
હો
ત્યાં બંધ છે, હવે નથી જવા દેતા.
મારું રોકડા લીધા.
હાલો ભાઈ હર્ષદ થઈ ગઈ બીજી ગાડી એક ભેગી. આપણે લગભગ એકાદી ગાડી તો ભેગી થઈ જ જાય, ન વાંધો આવે. લગભગ વાલખેર આવી એટલે એકાદ એક ને એક હોય જ કોક. તો ભાઈ બે એક હરખા છે મોડલ તેરના, એક હરખ્યું જ છે બે. ને ભાઈ આ છે ડબલ માળની ગાઈડલાવાળી ગાડી, જોઈ લ્યો તમે, કાંઈ ઘટે નહીં એમાં. એટલે ભાઈ નીકળી ગયા બે ભેગા. એ ગાડી જાય છે ઉપલેટા અને આપણે તો સૌટા વાકેથી હેઠી ઉતારી લેવાની છે માણાવદર બાજુ. હવે ઘટે નહીં, મોજ મસ્તી કરતાં કરતાં જાય છે આગળ પાછળ. ઘડીક ઈ મોર કરે ને કંઈક આપણે કરીએ ને.
ને ભાઈ એપલનું તો વ્યૂ આવે કંઈ ઘટે નહીં, નાઇટ હોય કે દિવસ હોય કંઈ ઘટે જ નહીં એમાં. તો જાય છે ભાઈ, ખેંચ્યું છે આજ ખેલે તો કાંઈ વાત જવા દઈએ એંસી નેવું એમ જ. તો ઘડીક ઈ મોય રાખે ને ઘડીક આપણે હાકીએ છીએ ભાઈ. હાલો તો ભાઈ સાંજે આવતા રહ્યા હતા દ્વારકાથી અને હવે આ વ્લોગને આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. જેવડો થયો હોય એવડો, કંઈ ખબર નથી કેવડો થયો છે ને કેવડો નથી. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર ને સબસ્ક્રાઈબ ને બધું કરી દેજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય દ્વારકાધીશ.